નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જાફરાબાદના એક ગામનીઘટના. ભટોદર ગામ એટલે દાદા ખાચરનું સાસરું અને એમના જ લગ્ન સમયનો આ પ્રસંગ છે. બધા જ જ્ઞાતિલાઓ ભટવદર આયા અને કહે, તમે સમાચાર મોકલ્યા એટલે આયા છીએ. સાંભળ્યું છે કે ગઢપુરથી શ્રીજી મહારાજ આવી રહ્યા છે અને તમે દીકરીબાના લગ્ન લખી દેવાના છો, એ સાચી વાત? હા ભાઈ, દીકરી જસુબાને ગઢપુરમાં દાદા ખાચરને દીધા એટલે જ્ઞાતના રિવાજે વેવાઈ લગ્ન લેવા પોતે આવતા હોય છે, પણ આપણે ત્યાં તો વેવાઈને બદલે શ્રીજી મહારાજ પોતે આવી રહ્યા છે. ધન્ય ભાગ્ય આપણા, એમાં તો કાંઈ જ ખોટું નથી. આપા નાગપાલ, પણ પાણીનું શું કરીશું? આપણું ભટવદર તો ખારાપાટનું ગામ, તળમાં મીઠા પાણીનો છાંટોય નથી, તો તમો જાનને પાણી કઈ રીતે પાઈશો? એકલા માણસ હોય તો તો પહોંચી વળાય, પણ જાનમાં તો ગાડાના બળદો, ઘોડા, ઊંટ અને હાથી પણ આવશે. ઓછામાં ઓછા 500 જેટલા તો પશુઓ જ હશે. આટલા બધા જાનવરોને પાણી પાવાની વાત હથેળીનો ગોળ નથી હો આપા. અને વાતને લઈને સૌ મૂંઝાઈ ગયા. ત્યાં સમજદાર માણસે સમાધાન દેખાડ્યું, આપા, આપણે એમ કરીએ કે લગ્ન આપણે રૂઢી રીતે લખી દઈએ અને પછી મહારાજ પાસે પાણીનો પ્રશ્ન મૂકવો કે અમારી આ મૂંઝવણનો ઉકેલ આપ જ કરી આપો. આખી જાનને અમે પરંપરા મુજબ બધી અને સરસ રીતે સાચવશું, પણ સાત પકવાને જમાડશું, પણ મહારાજ પાણી માટેનું કંઈક કરો. વાહ વાહ, સાથે બેઠકમાં સમાધાનને સૌએ વધાવી લીધું. ભારે રસ્તો કાઢ્યો હો તમે તો, પાણી જેવી ચીજ માંગવામાં કોઈ જ વાંધો નથી. મળસ્કે મહારાજને તેડવા માટે શણગારેલા બળદવાળા ચાર ગાડા સામે મોકલ્યા અને વાંચતે ગાજતે શ્રીજી મહારાજ ભટવદર પધાર્યા. શુભ સોઘડીએ લગ્ન લખવા માટે બાજોઠ ઢળાયા. ગોર મહારાજ પણ આવી ગયા અને કાઠી રિવાજ પ્રમાણે ઓસરીમાં દાયરો ભરાયો.
નિર્વિઘ્ને લગ્ન લખાઈ ગયા, પણ એ વખતે ત્યાં પાણીની વાત કરવા કોઈની હિંમત જ ન થઈ. સૌ મૂંઝાતા રહ્યા કે રજૂઆત કેવી રીતે કરીએ? પણ શ્રીજી મહારાજ તો સૌની મૂંઝવણ પામી ગયા અને સામેથી કીધું, બોલો દરબાર, અમારા માટે કાંઈ કામકાજ હોય તો ખુશીથી જણાવો. તમે અમારા વેવાઈ થાવશો, અમારે તમને બધી રીતે ઉપયોગી થવું જોઈએ. દરબાર કહે, મહારાજ, આપને બીજું તો શું કામ સોંપવાનું હોય? આપ જેવા મહાન પુરુષના પગલાં અમારે આંગણે થયા છે એ જ અમારા ધન્ય ભાગ્ય. પણ બીજી બહુ જ નાની એક મૂંઝવણ છે, કહેતા જીવ જ નથી હાલતો. મહારાજ કહે, પણ જણાવો તો ખરા, શાની મૂંઝવણ છે? દરબાર કહે, મહારાજ, અમારો આ આખો વિસ્તાર ખારાપાટનો છે. જાફરાબાદનો દરિયો નજીક હોવાથી અમારી ધરતીમાં ખારાશ ઊંડે સુધી પહોંચી ગઈ છે. અમારા ગામમાં મીઠું પાણી ક્યાંય પણ નથી. અને બીજું બધું તો ઠીક, પણ પાણી વિના અમે શું કરી શકશું? મલકાઈને મહારાજ કહે, અચ્છા, તો મૂંઝવણ પાણીની છે એમ ને? તો પાણી અમે લેતા આવશું. દરબાર કહે, અરે મહારાજ, જાન કેવી રીતે પાણી લઈને આવે? અને લેતા તો આવે તો કંઈ સારું લાગે? અમારી કેટલી ટીકા થાય? અને મહારાજ ગંભીર થઈને કહે, એવું ના હોય, તમારી ટીકા તો ત્યારે જ થાય કે ભોજન અમે લઈને આવીએ. આમાં ટીકા શાની થાય? કોઈ જાત્રાએ જાય ત્યારે પાણી સાથે લઈને જતા જ હોય છે ને? દરબાર કહે, પણ મહારાજ, શેખ ગઢપુરથી અહીંયા સુધી પાણી કેવી રીતે આવશે? તમે આની ચિંતા નહીં કરો. એમ કહીને મહારાજ લગ્નોત્રી લઈને ગઢડે પહોંચ્યા અને દાદા ખાચરના લગ્નોત્સવ નિમિત્તે 3 દિવસ પહેલાં જ ગઢડાથી ભટવદર જવા રવાના થઈ ગયા. વિસામો, ભોજન અને રાત મુકામ કરતા ત્રીજા દિવસની વહેલી સવારે ભટવદર પહોંચ્યા. એ વખતે મોંડ 60 જેટલા માણસોની વસ્તી ધરાવતું ભટવદર ખૂબ જ નાનું ગામ હતું.
500 જાનૈયા સાથે બળદગાડા, ઘોડા, ઊંટ અને એક હાથીથી આખા ગામની વસ્તી ઘેરાઈ ગઈ. પાદરના વડલે હાથી બાંધ્યો, ચાકળા નખાયા, વાજિંત્રો વાગ્યા અને લગ્ન ગીતોની ઝંકોળ બોલી ઉઠી. માંડવેથી જાનૈયાઓ માટે કીઢિયેલ દૂધના બોઘરા આવ્યા અને સ્વાગત કરતા કરતા માંડવિયા ઝીણી નજરે જોવા લાગ્યા કે શ્રીજી મહારાજ કહીને ગયા હતા કે પાણી અમે લેતા આવશું, તો પાણી ક્યાં છે? આજુબાજુ આગળ પાછળ બધે જ જોઈ વળ્યા, પણ ક્યાંય પાણીનો ટાંકો કે કોઠી કે પખાલ કશું જ દેખાયું જ નહીં. એને ફફડતા જીવે દરબારને ખબર આપ્યા કે જાનવાળા પાણી નથી લાવ્યા. અને માંડવેથી બે ચાર મોટેરાને સાથે લઈને આપા શ્રીજી મહારાજ પાસે પહોંચ્યા. મહારાજ, પાણી નથી, આપ પાણી સાથે લાવ્યા છો? મહારાજ કહે, દરબાર, પાણી તો તમારા ગામની ધરતીમાં જ છે, પછી અમારે શું કામ સાથે લાવવું જોઈએ? દરબાર કહે, અરે પણ મહારાજ, આ ધરતીમાં તો ખારો ઊંચ દરિયો જ છે, એ ખારું પાણી કેવી રીતે પીવાય? અને મહારાજ કહે, તમે તિક્કમ અને પાવડો લઈને મારી સાથે આવો, હું તમને મીઠું પાણી દેખાડું છું. અને મહારાજ પોતે ઊભા થયા અને માંડવિયા તિકમ પાવડો લઈ આવ્યા. પછી મહારાજ ભટોદર ગામની દક્ષિણે જઈને ઊભા રહ્યા. થોડીવાર જમીનમાં નિરીક્ષણ કરીને તિકમ પોતાના હાથમાં લઈને ખોદવાનું ચાલુ કર્યું. આ અદ્ભુત લીલા જોઈને લોકો નવાઈ અને રમૂજથી જોઈ રહ્યા કે મહારાજ પણ ખરા છે ને. તરસ લાગી ત્યારે કૂવો ખોદવા માંડ્યા. થોડી વારમાં તિકમ ચલાવીને મહારાજે બીજાને કીધું, તમે થોડું ખોદો, હવે પાણી આવવાની તૈયારી છે. ભગવાનની કૃપાથી ઘણું બધું પાણી નીકળશે. અને એ વીરડો માંડ બે હાથ જેટલો ઊંડો થયો કે સુસવાટ કરતું પાણી આવ્યું. એકાદ બે મિનિટમાં તો આખો વીરડો છલકાઈ ગયો. અને પછી સૌએ પાણી ચાખ્યું તો એકદમ મીઠું ટોપરા જેવું અને ચોખ્ખું અને નિર્મળ પાણી. આખા ગામમાં આ ચમત્કારની વાત ફેલાઈ ગઈ અને થોડી જ વારમાં તો હર્ષ ગયેલા માણસોના ટોળા ભેગા થઈ ગયા.
અને મહારાજે નિષ્કુળાનંદ સ્વામીના હાથે વીરડાને કાંઠે હનુમાનજીની મહારાજની મૂર્તિ પધરાવી અને વરદાન આપ્યું કે આ જળ ક્યારેય ખૂટશે જ નહીં, હંમેશા અખૂટ જ રહેશે. ભગવાનમાં શ્રદ્ધા રાખજો. આવા નાનકડા એવા ભટોદર ગામની ચારેય શેડાની વચ્ચેની ધરતીમાં ક્યાંય પણ મીઠું પાણી નહોતું અને આ વીરડામાં ગંગાજળ સમૂહ મધુર પાણી જોઈને લોકોએ મહારાજના પરચાનો દિવ્ય અનુભવ કર્યો. આના કારણે બધી જ બાજુ દાદા ખાચરના લગ્નનો ઉત્સાહ પણ ડબલ થઈ ગયો. આજે તો પણ આ મીઠી વીરડીના નામે ઓળખાતો એ કૂવો ભટવદરના દક્ષિણ તરફના છેડા પર મોજૂદ છે. એના પર ડંકી મૂકીને આખું ગામ આ અખૂટ જળનો લાભ લઈ રહ્યું છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.